વડોદરાની તરસાલી ચેકપોસ્ટ પાસેથી સ્ટેટિક સર્વેલન્સ ટીમે વાહનમાંથી શંકાસ્પદ રોકડ રકમ સાથે એક ઇસમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી તંત્ર દ્વારા આદર્શ આચારસંહિતાનું કડક પાલન કરવામાં આવી રહ્યું છે. સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા શહેરમાં આવતા જતા વાહનોની તપાસ કરવામાં આવી રહી છે અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે. ત્યારે વડોદરાની તરસાલી ચેકપોસ્ટ પાસેથી સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે એક વાહનમાં તપાસ કરતા તેર લાખ પચાસ હજાર રોકડા મળી આવ્યા હતા. સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા આ અંગેની મકરપુરા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસે વાહન ચાલકની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં વાહન ચાલકે જણાવ્યું હતું કે આ રૂપિયા કોઈ જમીનની લેવડ દેવડના છે, જોકે આ અંગે હજી કોઈ સત્તાવાર જાહેરાત નથી. સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા રોકડ સીલ કરી કલેક્ટર કચેરી લઈ જવામાં આવી છે. આ અંગેની સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેર લાખ પચાસ હજાર રોકડ મળી આવતા અનેક પ્રશ્નાર્થો પણ સર્જાયા છે.